જય માતાજી મિત્રો, બધા મજામાં તો છો ને? મજામાં જ હશે એટલું મને ખબર છે કે તમે બહુ મજામાં છે. પણ મિત્રો, આજે તમને હું એક એવી ભાજી બતાવું છું કે અત્યારે અમદાવાદ, રાજકોટ, વડોદરા, કોઈ બી જગ્યાએ મોટા મોટા દેશમાં અત્યારે બહુ મોંઘી મળે છે. એ વસ્તુ તમે પણ કદાચ ખાધી હશે, ના ખાધી હશે, પણ એ વસ્તુ અમારા ગામડામાં અત્યારે એની કોઈ કિંમત જ નહીં. અત્યારે કોઈ બી અમે ખેતી કરીએ, ખેતીમાં બહુ ઉગે છે, એ અત્યારે અમારે ભેહો પણ ખાતી નહીં. અને એ વસ્તુ અત્યારે મોટી મોટી સિટીઓમાં બહુ મોંઘી વેચાય છે. એ પણ એ વસ્તુ આજ તમને હું બતાવવા જઈ રહ્યો છું અને તમે પણ આજ જોવાના છો. અને મને ખાતરી છે કે તમે જોશો એના પહેલાં મને લાઈક કરી દેજો, લાઈક નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરજો. તો મિત્રો આવો, તો આ છે અમારા ગામડામાં કહેવાય છે કે આ છીલ, આ છીલ પણ તમારા કોઈ બી તમારા કોઈ સિટીમાં જે કહેવાતું હોય, પણ અમારા ગામડામાં છીલ કહેવાય છે. અને આ વસ્તુ મોટી મોટી સિટીઓમાં બહુ મોંઘી વેચાય છે, પણ તમને ખબર નહીં કે આ શિયાળાની સિઝનમાં આ ખાવાથી એનું બંધન થાય છે. આ બહુ ગરમ આવે છે અને પણ તમે ઓશોનું તેજ, ઓશોનું તેજ એકદમ એક નંબર રહેશે. અને તમારા હાડકાં, અત્યારે ઢેસણ, તમારી કુણીઓ આ આ ખાવાથી બહુ થોડો દુખાવો થાય એ પણ દૂર થાય છે અને સબ્જી પણ બહુ સારી થાય છે. પણ અમારા ગામડામાં અને ભેહો પણ અત્યારે ખાતી નથી. અમારા ગામડામાં કોઈ બી ખેતી વરિયાળી વાવીએ, એરંડા વાવીએ, કોઈ બી વાવીએ, ઘઉં વાવીએ, એના અંદર બહુ ઉગે છે. તો મિત્રો, તમારા કદાચ જોઈતી હોય તો કોમેન્ટ કરજો અને લાઈક કરજો, શેર કરજો. અને તમારે જોઈતી હોય તો કોમેન્ટમાં બોક્સમાં લખી દેજો કે અમારે જોવો છો તો તમને પણ એક કિલો નહીં, બે કિલો નહીં, ત્રણ કિલો નહીં, પોટલી પોટલા મોકલી દેવું. એના પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી રામ.